હાલે હાલે.
આગો જા.
હાલો, હરખા ચાર પાછા આવો બીજા.
ઈ નો હાલે.
હાલો, હાલો, દોડ, ભલે દોરડું તૂટી જાય. હાલો, હાલો, જલ્દી. હાલો, હાલો,
હલો ભાઈ, નાના છોકરા થોડા ઠેકા રહી જાઓ.
હાલો, ડ્રો જાહેર કરવામાં આવે. ડ્રો જાહેર કરવામાં આવે. ડ્રો જાહેર કરવામાં આવે.
હલો, બીજા તાલી પાડો, તાલી પાડો.
નમસ્કાર મિત્રો, Master Atul sir, Atul Vanzara,
હા, હરપાલ win થઈ ગયો ભાઈ. હલો, હરપાલ વિન થઈ ગયો બસ.
શિક્ષક, શાળા 89B, Morbi road, જકાતનાકા પાસે, રાજકોટ. આજે પહોંચી ગયા છે રાધામીરા પાર્ક, સેટેલાઇટ ચોક, મોરબી રોડ ઉપર. બાળકો, વડીલો, ભાઈઓ, બહેનોને દેશી રમતોનો આનંદ કરાવવા માટે આજે સાંજના સમયે અહીં પહોંચી ગયા છે અને બાળકોને જુદી જુદી દેશી રમતોનો આનંદ કરાવતા નજરે પડી રહ્યા છે. સૌપ્રથમ બાળકોને અને યુવાનો, વડીલો, ભાઈઓ, બહેનોને ચાર વ્હીલમાંથી કોણ તાકાત લગાવીને દડો પોતાના સર્કલમાં રાખે છે તે રમત રમાડી. ત્યારબાદ અહીં દડો ડોલમાં નાખવાનો છે. બાળકો દ્વારા સરસ મજાની આ રમત રમી રહ્યા છે. ત્યારબાદ બાળકોને વારાફરતી એક સર્કલમાંથી બીજા સર્કલમાં 5 દડા મૂકવાના છે. બીજા પછી દોડીને બીજા બાળકને તાલી પાડવાની છે. પછી એ બાળક એક સર્કલમાંથી બીજા સર્કલમાં 5 દડા મૂકશે.
આવી સરસ રમત બાળકો અહીં રમી રહ્યા છે. ચાલો, અહીં 4 4ની ટીમ પાડેલી છે. કઈ ટીમ ઝડપથી આ 5 રિંગમાંથી દડા મૂકી શકે છે તેને વિજેતા જાહેર કરવામાં આવશે. ચાલો, હવે વડીલો આવી ગયા છે, યુવાનો મિત્રો આવી ગયા છે મેદાનમાં. તેઓ પણ ભરપૂર આ રમતોનો આનંદ માણી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કે બાળકો સાથે યુવાનો જોડાયા છે, તેથી રમતોનો આનંદ બમણો થઈ ગયો છે. બાળકોને પણ આ યુવાનો રમતા હોય તો ખૂબ મજા આવે છે અને તાલીઓ પાડી રહ્યા છે. ચાલો, જોર લગા કે ઝડપ ઝડપ. ચાલો, અહીં બાળકો સરસ મજાની આ રમતનો આનંદ લઈ રહ્યા છે. આજના તણાવમુક્ત જીવનમાં, તણાવયુક્ત જીવનમાં તણાવમુક્ત કરવાની આ ઝુંબેશ. ચાલો ફરી દેશી રમતો તરફ ફરીએ. એની ઝુંબેશ સ્વરૂપે આજે રાધામીરા પાર્ક સેટેલાઇટ ચોક ઉપર બાળકોને દેશી રમતો રમાડી રહ્યા છે. ચાલો, હવે બાળકો માટેની રમત 5 દડા મૂકવાના છે, પછી લંગડી લેતા લેતા 5 દડા લેવાના છે. એવી રીતે બે ટીમ રમી રહી છે અહીં, કન્યા એન્ડ કુમાર. ચાલો, કોણ જીતશે એ આપણે જોઈએ. ચાલો, બાળકો આનંદ લઈ રહ્યા છે આ રમતનો. આ સરસ મજાની રમતો બે ટીમ પાડી, 5 5ની ટીમ પાડવાની છે અને દડો દરેકે અહીં એક એક મૂકવાનો છે, બીજાને તાલી પાડવાની છે અને તેને આવીને ફરીથી એક દડો મૂકવાનો છે અને પછી પાંચે પાંચ દડા મુકાઈ જાય પછી લંગડી લેતા લેવાના છે. ચાલો, હવે શહેરના બાળકોને સૌથી વધારે આનંદ આવતી રમત ટાયરોની રમત. ચાલો, નાના બાળકો ટાયરમાંથી પસાર થઈ રહ્યા છે. આ એક ટાયરમાંથી પસાર થવું એનો પણ એક આનંદ છે મિત્રો. ચાલો, હવે મોટા મોટા યુવાનો વડીલો આવી રહ્યા છે, તેને ટાયરને ટપવાના છે. ચાલો, મોટા છોકરાઓ બહેનો ટાયરને ટપી રહ્યા છે. સરસ આ રમતોનો આનંદ બહેનોએ પણ માણ્યો. સોસાયટીના સૌ મિત્રો અહીં ભેગા થયા છે અને આ રમતનો આનંદ લઈ રહ્યા છે. ચાલો, ટાયર ફેરવવા. શહેરના બાળકોને ટાયર ફેરવવો એ એક જીવનનો અદ્ભુત લાહવો છે, તેનો આનંદ માણી રહ્યા છે બાળકો.
ચાલો ટાયર ઝડપથી ફરીથી ટાયર ફેરવીને કોણ લાવે છે? બાળકો સાથે યુવાનો જોડાયા છે, વડીલો જોડાયા છે અને બાળકોને પણ આ રમત પ્રત્યે જાગૃતિ આવે એ માટે કામ કરી રહ્યા છે. દેશી રમતોનો આનંદ ટાયર ફેરવવા, જે આજે લગભગ શહેરના બાળકોમાં જોવા નથી મળતી એવી રમતનો આનંદ અહીં બાળકો માણી રહ્યા છે. ટાયરની રમત આ બાળકોને, શહેરના બાળકોને ખૂબ ગમે છે. મિત્રો, જોયું કેવા ટાયર ફેરવે છે? ચાલો, બહેનો પણ આ રમતમાં આનંદ માણી રહી છે. ઓ બાળકો, યુવાનો, વડીલો, ભાઈઓ, બહેનો, સોસાયટીના સૌ સાથે મળી અમે રાતના સમયે આ રમતનું આયોજન કરેલું છે અને ભરપૂર રમતનો આનંદ સૌ મિત્રો માણી રહ્યા છે. ચાલો ટાયર ફેરવવાની આનંદ માણી રહ્યા છે. ચાલો ત્યારબાદ અમે લાકડીની રમતો, લાકડી બેલેન્સ. 6 બાળકો ઊભા રહી ગયા છે અને 6 બાળકોએ બીજાની લાકડી પકડવાની છે. 1, 2, 3, સ્ટાર્ટ. ચાલો સ્ટાર્ટ. ચાલો સ્ટાર્ટ. ચાલો સ્ટાર્ટ. આવી રીતે આ રમત રમવાની છે. ચાલો 1, 2, 3, સ્ટાર્ટ. અહીં હવે બહેનો પણ આ લાકડીની રમતમાં જોડાયા છે અને રમતનો આનંદ લઈ રહ્યા છે. નાના બાળકો, પછી વડીલો, ભાઈઓ, બહેનો સૌને રમતનો આનંદ લીધો. ચાલો બાળકો, 1, 2, 3, સ્ટાર્ટ. 1, 2, 3, સ્ટાર્ટ. ચાલો હવે રસ્સા ખેંચ. બાળકોમાં, શહેરના બાળકોમાં જંક ફૂડ કેટલાએ ખાધું છે અને ટેસ્ટી હેલ્થી ફૂડ કેટલાએ ખાધું છે એ ખબર પડી જશે. ચાલો જોર લગા કે એ ઈશા, જો એક ભાઈ પડી ગયા, રસિકભાઈ. ચાલો યુવાનો અને છોકરાઓ વચ્ચે જોરદાર ટક્કર, પણ છોકરાઓ જીતી ગયા. ચાલો છોકરાઓ અને બાળકો, વડીલો વચ્ચે ફરીથી ટક્કર જામી છે. ફરીથી બીજી વાર બાળકો જીતી ગયા છે.
ચાલો, વડીલોને પણ હરાવી દે છે આ છોકરાઓ. ચાલો, હવે બહેનો રમતમાં રસ્સાખેંચમાં જોડાઈ છે. ચાલો, ખેંચો ખેંચો. ચાલો, જોર લગા કે એસા બોલતા જાય છે અને જોર લગાવતા જાય છે. ચાલો, જો બહેનો. ચાલો, ફરીથી રમત ચાલુ થઈ ગઈ છે. ચાલો, 1 2 3 સ્ટાર્ટ. ચાલો, ભાઈઓ બહેનો બંને જોડાયા છે. ચાલો, બસ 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 બસ, પડી જશે. ચાલો, રસાખેંચનો આનંદ. રસાખેંચ, તાકાત લગાવવાની હોય છે. બાળકોમાં કેટલી તાકાત છે આપણા શરીરમાં એ ખ્યાલ આવે છે અહીં. ચાલો, માસ્તર અતુલ સર આજે બાળકોને સોસાયટીમાં રસ્સાખેંચ અને જુદી જુદી દેશી રમતોનો આનંદ કરાવી રહ્યા છે. આવા વિડીયો વધુ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો તેમજ લાઇક, શેર, કોમેન્ટ અવશ્ય કરજો. ચાલો, હવે સરસ મજાની એક ગેમ આવી રહી છે, કુમાર એન્ડ કન્યા. પાણીનો શીશો પહેલાં કોણ ભરશે? બંને ટીમ પાડી દીધી છે અને બંને ટીમના ખેલાડીઓ વારાફરતી આવી એક એક ગ્લાસ પાણીથી બોટલ ભરવાની છે. ચાલો, કોણ જીતે છે આપણે જોવાનું છે. ચાલો, કોણ જીતે છે એ આપણે જોવાનું છે મિત્રો. આજે માસ્તર અતુલ સરની દેશી રમતોનો આનંદ માણોની ઝુંબેશ જે ઉપાડી છે એને ઘણી સોસાયટી, સરકારી શાળાઓ, આંગણવાડીના બાળકો આનંદ રહી રહ્યા છે અને મારો લાભ લઈ રહ્યા છે. ચાલો, હવે ભાઈઓ અને બહેનો વડીલોની ટીમ થઈ છે અને કોણ શીશો પહેલાં ભરશે? ચાલો, બંને વચ્ચે ટક્કર ચાલી છે, ટક્કર જામી છે મિત્રો. યુવાનો, ભાઈઓ, બહેનો વચ્ચે જોરદાર ટક્કર. ચાલો, હવે ફુગા ફોડવાના છે એકબીજાના. દરેક બાળકને પગે ફુગા બાંધી દીધા છે અને બીજા ફુગાના ફુગા ફોડવાના છે. ચાલો, હવે અમે રાસ રમતો રમી રમીને થાકી ગયા છીએ, તો અમે છેલ્લે રાસનું આયોજન કરેલું છે અને રાસનો આનંદ અમે સૌ સાથે મળીને આનંદ કરીશું. ચાલો, રાસ ગરબા એ ગુજરાતની શાન. ખોખો ખોખો રમી રહ્યા છે.
ચાલો, બે બેની જોડી જામી ગઈ છે. ચાલો, હવે બે બે બેની જોડી જામી ગઈ છે અને અહીં સરસ મજાની તાકાત લગાવી રહ્યા છે. ચાલો ચાલો, હવે આવે છે ઢાંકણાની રમત. ચાલો, પેલા વડીલોને બેસાડી દીધા છે. એક મિનિટમાં કોણ વધારે ઢાંકણા ભેગા કરશે, એક મિનિટમાં વધારે કોણ ઢાંકણા ભેગા કરે છે આપણે જોવાનું છે. એક મિનિટનો ટાઈમર મોબાઈલ ઉપર રાખી દીધો છે અને એક મિનિટમાં ચારમાંથી કોણ ઢાંકણા વધારે ભેગા કરે છે. ચાલો, ઝડપ ઝડપ. ચાલો, એક મિનિટ પૂરી થવા આવી છે. પછી આપણે દરેકના ઢાંકણા ગણવાના છે. કોણ જીતે છે એ આપણે જોવાનું છે. સરસ મજાની રમતો બાળકો, વડીલો, યુવાનો રમી રહ્યા છે. ચાલો, કોણ જીતે છે? ચાલો, હવે નાના બાળકો બેસી ગયા છે અને રમત સ્ટાર્ટ થઈ ગઈ છે અને મોબાઈલ ઉપર ટાઈમર રાખી દીધું છે. એક મિનિટમાં કોણ વધારે ઢાંકણા ભેગા કરે છે આપણે જોવાનું છે. ઝડપ, પછી ગણતરી કરશે એટલે બાળકોને આ રમતમાં શૈક્ષણિક રમત સાથે આત્મવિશ્વાસમાં પણ વધારો થશે. રમત સાથે ગુજરાતીઓની શાન, રાસ ગરબાનો આનંદ. આવો ભાઈ આનંદ તો ગુજરાતીઓ રાજકોટવાળા જ લઈ શકે હો ભાઈ ભાઈ. ચાલો, હવે બાળકો માટે ચાના કપનો પિરામિડ કરવાનો છે. ત્રણ ટીમ કોણ સૌથી પહેલાં 4, 3, 2, 1 એવી રીતે ચાના કપનો પિરામિડ બનાવે છે એ આપણે જોશું. અહીંયા એક બાજુ નાસ્તાની તૈયારી થઈ રહી છે. આજે સૌ સાથે મળીને નાસ્તો પણ કરવાના છીએ. અહીં રાસ ગરબા રમતો, દેશી રમતો રમીને હવે થાકી ગયા છે બધા, તો અહીં નાસ્તાનું આયોજન પણ થઈ રહ્યું છે એક બાજુ. આભાર master Atul sir, thank.